નમસ્કાર મિત્રો, જય ભૂતડા દાદા. તો માડીની સેવા માટે પાછા હમણાં Bhutda Dada Yuva ગ્રુપ આજે ફરીવાર આપણે પાછા આવ્યા છીએ. માડીનો ફોન આવ્યો હતો, પણ આપણે થોડાક કામમાં હતા એક લગ્ન પ્રસંગમાં, કે આપણે હમણાં જે દાદા Bhutda Dada Yuva ગ્રુપે એક જરૂરિયાતમંદ દીકરી જે ખુશાલીબેન છે એમના લગ્ન Bhutda Dada Yuva ગ્રુપ દ્વારા આપણે સરસ આયોજન કરવામાં આવ્યું હતું તારીખ 31/1/2025 ના દિવસે. અને આપણે બેનનું ખૂબ સરસ કાર્ય દાદાની દયાથી નિર્વિઘ્ન પૂર્ણ આપણે કર્યું છે અને દાદાની દયાથી બેનના સારામાં સારા લગ્ન આપણા Bhutda Dada Yuva ગ્રુપે કર્યા છે અને સેવાનું અવિરતપણે કાર્ય ચાલુ છે આપણું. અને આજે ફરીવાર આપણે આપણું જે કાયમનું રેગ્યુલર કામ છે જે સેવા માટે કરિયાણા કીટનું, એ આજે માડીનો ફોન આવ્યો હતો અને આજે આપણે કરિયાણા કીટ દેવા માટે હડમતીયા ગામે આવ્યા છીએ. રાજુલા તાલુકાનું હડમતીયા ગામ. માડીને આપણે ઘણીવાર કીટ આપી ગયા છીએ અને પાછા આજે આપણે માડીનો ફોન આવ્યો હતો એટલે કીટ દેવા માટે આપણે આવ્યા છીએ. તમે વિડીયો જોયો એ પ્રમાણે ભાઈનો આગળ કે ભાઈનું શરીર જે છે એ કન્ટિન્યુ હલનચલન, કન્ટિન્યુ એટલે કન્ટિન્યુ હલનચલન અને આમ સૂઈ રહે છે અને માંદગી આ રીતના છે અને બહુ તકલીફમાં છે. અને આપણે રેગ્યુલર કરિયાણા કીટ માડીને આપીએ છીએ અને માડીને કીધેલું છે જ્યારે પણ તમારે કરિયાણા કીટ ખૂટે ત્યારે અમને ફોન ખાલી કરી દેવો એટલે અમે એક બે દિવસના ગાળામાં આપણે કરિયાણા કીટ માડીને આપી દઈશું. તો આપણે પાછા આજે હડમતીયા ગામે આવ્યા છીએ માડીને કરિયાણા કીટ દેવા માટે. માડી, ફોન આવ્યો છે તમારો, એટલે આજે જો અમે આવ્યા છીએ પાછો તમને કરિયાણા કીટ દેવા માટે માડી.
હા, ફોન કર્યા. હા,
તો થોડુંક 2-3 દિવસ થોડાક દિવસ મોડું થયું છે કારણ કે લગ્ન પ્રસંગ તમને.
હવે એ મોડું તો કઈ ન હોય, તમે એટલે અમારી મદદ દીધી એટલે ભૂતડામાં અમારું તમારા સેવકને સારું કરો બાપા.
હા હા, બસ બસ. અમે શું છે મારી એક દીકરીના લગ્ન કર્યા છે આપણે.
અને હવે એ લગ્નમાં જવાના હતા, પછી મેં કીધું કે હવે તમે તારું મોડું થાય તો વાંધો નહીં, તમે તારા ખુશીથી કામ કરી લ્યો, પછી આવજો.
હા હા હા, બરાબર. હા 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 હા, ના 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 ના, બરાબર.
પછી મેં કઈ ફોન કર્યો નહીં.
ના ના ના, બરાબર. જો મારી આજે તમને કરિયાણા કીટ દેવા માટે પાછા આવી ગયા છે માડીને. અને
અને આવા કામ કરતા રહેજો, ભૂતડા મામાની દયા એ તમારે આગળ કામ વધે છે અને તમને વધારો દે.
હા હા, બસ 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 બસ, એવા આશીર્વાદ જ માડી અમારે જોઈએ કે જે જરૂરિયાતમંદ સુધી અમે ભોગી શકીએ.
ભૂતડા મામા, ભૂતડા મામા એ અમારા બાવડા પકડ્યા છે ભૂતડા મામા એ, અને એને સેવક અમારું બાવડું મેકતા નહીં.
તો આપણે વિડીયો જોઈએ એ પ્રમાણે. બસ બસ માડી, નહીં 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 માડી, તમે રોવાનું ન હોય, તમને પહેલેથી જ કીધું ને તમ તારે એમાં તમારે ઉપાધિ કરવાની કાંઈ જરૂર નથી. તમે ફોન કરો એટલે અમે તમને કરિયાણા કીટ આપી જઈશ કે નથી આપી જતા કયો, એટલે એમાં રોવાનું ન હોય. હવે તમારે રોવાનું જ નથી મળી તમ તારે. એટલે અમે જે તમે
હવે તમે અમારા બાવડા પકડ્યા છે ને એટલે બહુ સરસ, બહુ સારું કામ કર્યું.
હા હા ના ના, જો
મારથી ક્યાંય જવાય એમ નથી, કઈ રહેવાય એમ નથી.
ના ના, બરાબર. હા હા
પણ હું કેમ કરીને મોજાવું એ તમે મને મોજાવા દેતા નથી.
બસ બસ, એ દાદાની દયાથી મળી, દાદાની દયાથી આપણું ગ્રુપ હાલે છે અને તમારી જેવા જરૂરિયાતમંદોની આવી સેવા કરીએ છીએ મળી.
એ દાદાની દયા. હાલ હાલ આ સેવા કરો અને સેવા કર્યો અને તમને નેવા ભગવાન અમે દેવું, અમારે આશીર્વાદ છે.
બરોબર. બસ બસ બસ. હા હા હા, તમે હા હા, ના ના ના, હવે બીજી કઈ ઉપાધિ કરવાની જરૂર નથી મારી. અને તમે જોયું એ પ્રમાણે કે આપણે માડીને હા હા,
અને અમારું બાવડું પકડ્યું ને એટલે મેકતા નહીં, બીજું તો હું હવે કઈ નથી.
નહીં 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 માડી, બસ બસ, દાદાને એવી પ્રાર્થના કરો માડી, બસ બસ, દાદાને પ્રાર્થના કરો.
બસ દાદાનું કહું તો અમારું બાવડું દાદા એ પકડ્યું છે, તે અમારું બાવડું મેકતા નહીં.
હા હા, નહીં નહીં નહીં,
એના નોધારા માણસ, મારું કોઈ નથી એટલે.
ના ના નહીં માડી, બસ એ માટે જ આપણે માડી આ જરૂરિયાતમંદ ગ્રુપ એટલે જ દાદાનો ભૂતડા દાદા યુવા ગ્રુપ એટલે જ જરૂરિયાતમંદ તમારી જેવા જે જરૂરિયાતમંદ છે એની સેવા કરીએ છીએ આપણે, એ રીતના છે. અને તમે જોયું એ પ્રમાણે માડીને હા,
અને તમે સેવા કરી, તમે સેવા કરીને તમને નેવા મળશે મારી આ.
બસ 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 બસ, એવા જ આશીર્વાદ જોઈએ માડી.
અમારા
અને તમે જોયું એ પ્રમાણે આપણે માડીને આજે કરિયાણા કીટ આપી છે, તો પાછા આપણે ફરી મળીએ કોઈ એવા જરૂરિયાતમંદ મને દેવા માટે. બસ એ સાથે જય ભૂતડા દાદા.